gandhinagar ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ સીએમ સાથે બેઠક કરી છે. રાજકોટ દુર્ઘટના મુદ્દે સીટના રિપોર્ટને લઈને બેઠક કરી છે. સીએમ સાથે harshsanghvi દ્વારા સીટેટ સીટના લેટેસ્ટ રિપોર્ટની ચર્ચા કરાઈ છે. આજે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાતમાં લેટેસ્ટ રિપોર્ટ લઈને આવવાના છે. અમિત શાહને સોંપાશે. અમિત શાહ અસરગ્રસ્તોની મુલાકાત લે તેવી શક્યતા છે. ગૃહપ્રધાન harshsanghvi આજ સાંજે રાજકોટ પહોંચશે. સીએમ પણ રાજકોટ જાય તેવી સંભાવના છે. ગૃહપ્રધાન harshsanghvi આજે રિપોર્ટ સોંપવાના છે. સીએમ પણ રાજકોટ જાય તેવી સંભાવના છે. gandhinagar ગૃહપ્રધાન harshsanghviએ સીએમ સાથે બેઠક કરી છે. રાજકોટ દુર્ઘટના મુદ્દે સીટના રિપોર્ટને લઈને બેઠક કરી છે. સીએમ સાથે harshsanghvi દ્વારા સીટના લેટેસ્ટ રિપોર્ટની ચર્ચા કરાઈ છે. આજે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાતમાં લેટેસ્ટ રિપોર્ટ લઈને આવવાના છે. અમિત શાહને સોંપાશે. અમિત શાહ અસરગ્રસ્તોની મુલાકાત લે તેવી શક્યતા છે. ગૃહપ્રધાન harshsanghvi આજે સાંજે રાજકોટ પહોંચશે. સીએમ પણ રાજકોટ જાય તેવી સંભાવના છે.